ભુજ ખાતે ડોક્ટર જયંતિ ખત્રી સ્મારક સાહિત્ય સભા સસ્મૃતિ ભુજ દ્વારા એવોર્ડ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર જયંતિ ખત્રી બકુલેશ એવોર્ડ અને ડોક્ટર મનુભાઈ પાંધી એવોર્ડ આપવામાં આવ્યા હતા. આ એવોર્ડ દશરથ પરમાર અને આસમલ દુધિયાને એનાયત કરવામાં આવ્યા હતા અને ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવ્યા હતા. ભુજ ખાતે ડોક્ટર જયંતિ ખત્રી સ્મારક સાહિત્ય સભા સસ્મૃતિ ભુજ એવોર્ડ વિતરણ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજના હમીરસર તળાવના કાંઠે આવેલ વિજયરાયજી સાર્વજનિક પુસ્તકાલય ખાતે આ એવોર્ડ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર જયંતિ ખત્રી સ્મારક સાહિત્ય સભા સસ્મૃતિ દ્વારા ડોક્ટર જયંતિ ખત્રી બકુલેશ એવોર્ડ અને ડોક્ટર મનુભાઈ પાંધી એવોર્ડ વિતરણ સમારોહ શ્રીમતી રમિતાબેન રમીલાબેન પી મહેતાના પ્રમુખ સ્થાને યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહનભાઈ પટેલ અતિથિ વિશેષ પદે ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં ગુજરાતી સાહિત્યમાં વિશેષ પ્રદાન આપનાર દશરથ પરમારને સને બે હજાર ચોવીસનો ડોક્ટર જયંતિ ખત્રી બકુલેશ એવોર્ડ તેમજ કચ્છી સાહિત્યમાં વિશેષ પ્રદાન આપનાર આસમલ દુધિયાને બે હજાર પચીસનો ડૉક્ટર મનુભાઈ પાંધી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે તાળીઓના ગડગડાટથી આ બંને સાહિત્યકારોને ખૂબ ખૂબ ઉમળકાભેર વધાવી લેવામાં આવી હતા. તેમની કલાને બિરદાવવામાં આવી હતી. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન કરતા રમીલાબેન મહેતા અને યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહનભાઈ પટેલે આ જે એવોર્ડ છે અને એવોર્ડની જે ગરિમા છે તેની વિસ્તૃત જાણકારી આપી હતી અને બંને સાહિત્યકારોને જે એવોર્ડ મળ્યો છે તેમને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં સાહિત્યના રસિકો પણ ખાસ ઉપસ્થિત હતા. સમગ્ર વ્યવસ્થા પ્રમુખ રમીલાબેન પી મહેતા અને મંત્રી ઝવેરીલાલ સોનેજી તથા તેમની ટીમ ગૌતમભાઈ જોશી વગેરે દ્વારા કરવામાં આવી હતી.